નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર તાલુકાના સરદારપુર ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી મહાકાલી નવરાત્રી ગરબા યુવક મંડળ દ્વારા નવરાત્રીને ઉત્સાહભેર ઉજવવામાં આવેલ. મહાકાલી માતાજીના મંદિરે પ્રસાદ માટે સુખડી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ અને મંડળ દ્વારા ભક્તો માટે લાઈવ નાસ્તાનું પણ આયોજન કરવામાં આવેલ. નાના ભૂલકાઓ અને બહેનો આશરે 1800થી 2000ની સંખ્યામાં લોકો માતાજીના ગરબા રમવા માટે હાજર રહેલ અને ઉત્સાહભેર માતાજીના ગરબા રમી નવરાત્રીનો પર્વ ઉજવેલ. સરદારપુર ગામમાં આવેલ મહાકાલી માતાજીનું મંદિર આસ્થાનું પ્રતીક છે. અહીંયા માતાજીની મહિમા જોવા માટે શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળે છે. તે ઉપરાંત દશેરાના દિવસે ગામમાં 200થી વધુ ગરબાના જૂથ એકત્રિત થતાં અદ્ભુત માહોલ જોવા મળે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના આગેવાનો દ્વારા સારું એવું આયોજન કરી અને યોગદાન આપવામાં આવે છે. સરદારપુર ગામમાં થતી નવરાત્રી મહોત્સવને અનુલક્ષીને લોકો મોટી સંખ્યામાં જોવા મળે છે, જેમાં ગામની એકતા અને ભક્તિનો પ્રતીક અહીંના લોકોમાં જોવા મળે છે. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર. વિજાપુર નગરપાલિકાની ઘોર બેદરકારી. વિજાપુર છે કે ખાડાપુર, જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા. વિજાપુરની પ્રજાને પડતી હાલાકી. ચક્કરથી ખત્રીકુવા વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા. વિજાપુર નગરપાલિકા ઊંઘમાં છે કે પછી તેમને આ ખાડા દેખાતા જ નથી? આ તસવીર તમે જોઈ રહ્યા છો જે વિજાપુરના હાડ સમાન વિસ્તાર ખત્રીકુવાની છે, જ્યાં ભરચક ટ્રાફિક રહે છે અને તે જ વિસ્તારમાં રોડની વચ્ચોવચ્ચ એક ગટરનું ઢાંકણું તૂટી ગયેલ હોય ત્યાં મસ્ત મોટા પથ્થરો નાખી દીધેલ છે, જેથી આવતા જતા વાહનોને બહુ તકલીફો વેઠવી પડે છે. તેમાંય ટુ વ્હીલર વાહન ચાલકોને બહુ સાચવવું પડતું હોય છે. એક્સિડન્ટ થવાનો પણ ભય વર્તાઈ રહ્યો હોય છે. એક તરફ તહેવારો છે, નવરાત્રિ ચાલી રહી છે અને દિવાળી આવી રહી છે, ત્યારે આવા ભરચક વિસ્તારમાં એક તરફ ટ્રાફિકની સમસ્યા અને એક તરફ આવા ખાડાઓ, ગટરોના ઢાંકણા તૂટેલા પડેલા હોય લોકોને બહુ તકલીફ વેઠવી પડતી હોય છે. અહીંના સ્થાનિકો વિજાપુર નગરપાલિકાના તંત્રથી ત્રાહિમામ પોકારી ગયેલ છે. શું રોડની સાઈડમાં પાર્કિંગ થતા સાધનો અને તેમાંય વચ્ચોવચ્ચ ગટરોના તૂટેલા ઢાંકણા અને ખાડાઓથી વાહન ચાલકોમાં ભય જોવા મળી રહ્યો છે. વિજાપુરની પ્રજા નગરપાલિકા પાસે રોડ રસ્તાનું સમારકામ થાય, ગટરોના ઢાંકણા જે તૂટી ગયેલ છે તેને નવા નાખવામાં આવે તેવી આશા લઈને વિજાપુરની પ્રજા નગરપાલિકાના કામની રાહ જોઈ રહી છે. તો શું વિજાપુરની નગરપાલિકા આ બાબતે જાગશે કે પછી સરકારી બાબુઓની અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી પ્રજાને આવી તકલીફો વેઠવી પડશે તે તો હવે જોવાનું રહ્યું. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.